સુરતના ભેસ્તાન ખાતે આજ રોજ એક મોટી દુર્ઘટના ટળી. ભેસ્તાન વિસ્તારમાં આવેલ ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી ભેસ્તાન સુરત ખાતે અનિતા એન્ટરપ્રાઇઝમાં એક આગની દુર્ઘટનાનો બનાવ સામે આવ્યો હતો. ભેસ્તાન ખાતે આવેલ ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટમાં આવેલ અનિતા એન્ટરપ્રાઇઝ પ્લોટ નંબર 29 / b plot number 18 Ganesh ઇન્ડસ્ટ્રીયલમાં આજરોજ સમય બપોરના સવારે 2 વાગ્યા વાગે સુમારે એક આગની દુર્ઘટનામાં બે કામદારોને આગ લાગતા ઈજા પહોંચી હતી. મળતી માહિતી મુજબ ભેસ્તાન ખાતે ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલમાં કેમિકલ પ્લાન્ટનું કામ ચાલુ હતું, તે દરમિયાન પ્લાન્ટમાં કાસ્કેટ એસિડનો ઉપયોગ કરવા જતાં વિસ્ફોટ થયો હતો. ઘટના દરમિયાન દુર્ગાશય સ્થળ પર મોજૂદ બે કામદારોના જીવ જોખમે મુકાયા હતા. સુરતમાં અવનવા અકસ્માતો થયા કરે છે. સરકાર દ્વારા નિર્ધારિત કરેલા કામોમાં ઇન્ડસ્ટ્રીયલમાં રહેઠાણોમાં એપાર્ટમેન્ટોમાં ફાયર સેફટીનો અભાવ રહે છે. સમયસર રીતે એસએમસી દ્વારા અને ફાયર દ્વારા જાણ કરવામાં આવે છે કે ફાયર સેફટીનો ઉપયોગ કરવો જોઈએ, પરંતુ ઘણી એવી જગા ઉપર ઇન્ડસ્ટ્રીયલમાં પદાર્થો રાખતા હોય પરંતુ આવા કેમિકલ પ્લાન્ટમાં માલિકો દ્વારા ફાયર સેફટીનો અભાવ પૂરતો ના રહેવાથી આવી દુર્ઘટનાઓ સર્જાય છે. પરંતુ આવા ચલાવતા કેમિકલ પ્લાન્ટો ગેરકાયદેસર રીતે પોતાની કાળી કમાડીને બચાવવા ખાતર કારીગરોના જીવ જોખમમાં મૂકે છે. આવી જ એક દુર્ઘટના ભેસ્તાન ખાતે આવેલા ગુરુકૃપા ઇન્ડસ્ટ્રીયલમાં થઈ હતી, જેના દુર્ભાગ્યશ્ય કાસ્કર કેમિકલ નામનું એસિડ જે જ્વલનશીલ પદાર્થમાં આવે છે તેનો ઉપયોગ કરવા જતા આ દુર્ઘટના સર્જી હતી. તે દરમિયાન ફાયર બ્રિગેડની ટીમો સ્થળ પર પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો અને અકસ્માતમાં દાઝેલા બે કારીગરોને નવી સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વધુ તપાસ ભેસ્તાન પોલીસ.
નામ?
હા, સ્મિત ખલાસી સરકાર.
આજે કઈ ટાઈપની ઘટના થઈ છે અહીં આગળ?
અત્યારે અમને એવો કોલ મળ્યો હતો કે આપણે ભેસ્તાન ખાતે ઓઇલ ડેપોમાં આગ છે, ઓઇલ ડેપોમાં આગ છે. કંટ્રોલમાંથી મેસેજ મળ્યો હતો. અહીંયા જોતાં અમે એવું જોયું તો કે ઓઇલ ટ્રેડિંગનું કામ ચાલે છે, એના ડ્રમોમાં આગ પકડાઈ ગઈ.
બરોબર. ના, કેટલી નુકસાન એવું થયું છે એવું કંઈ જાણો છો?
નુકસાનીનું તો હવે ખ્યાલ માલિકને હશે કેટલું નુકસાન થયું છે, પણ એમાં ઘણા બધા ડ્રમોને આગ લાગવાથી પીગળી ગયા છે અને દબાઈ ગયા છે અને સળગી ગયા છે.
કોઈ જાનહાનિ એવું કંઈ થયું છે આમાં?
જાનહાની એવું જાણવા મળે છે કે બે માણસોને ઈજા જેવું છે અને એમને કંઈ સિવિલમાં લઈ ગયા છે.
સારવાર માટે મતલબ સિવિલમાં લઈ ગયા છે.
સિવિલમાં લઈ કારીગરો જ છે.
मेरा नाम रोहित सतीश चौधरी।
क्या घटना हुई थी?
हम लोग 3 बजे जब माल में कास्टिक डालने गए ना, तो रोज डालते थे, लेकिन कभी ऐसा नहीं हुआ। आज जैसे डाला ना, उसे भड़ाम करके पूरा एकदम धमाका हुआ, बहुत बड़ा आग लग गया साथ में। वो लड़का उधर ही था मशीन पे, कैसे कैसे भाग के बाहर आया वो। मैं थोड़ा दूर था तो भी मेरे को पूरा छटका आया मारा पूरा मुंह में।
कौन सा एसिड था, क्या मामला था?
वो कास्टिक वो आता है ना, पोटास आता है कास्टिक, वो जैसे डाला ना उसमें, उससे वो डाला, मैं नहीं डाला, वो बंदे ने डाला। उसका पूरा सब जल गया है, पूरा नीचे तक पूरा जाम वाम सब जल गया पूरा।
कितने लोगों को ईजा पहुंची है?
हम दो ही जन हैं, दो ही जन काम करते हैं गोडाउन में।
कोई डेथ हुआ है किसी का?
नहीं, कुछ नहीं हुआ है वैसा।
दो जन को ईजा पहुंची है।
दो जन को फोन लगा था।
ओके।